જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે સુઝુકી કંપનીની સિયાઝ ગાડી જોઈ રહ્યા છો, ન્યૂ સિયાઝ આલ્ફા વર્ઝનની ગાડી છે, બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી. આ સિયાઝ વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે. સાચવેલી ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આવી સાચવેલી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે અને સાવ ઓછી ચલાવેલી ગાડી છે. ફક્ત અઠ્ઠાવન હજાર કિલોમીટર જ ચલાવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સ સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. ન્યૂ સિયાઝ સુઝુકી સિયાઝ વેચવાની, બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી છે. ગ્રે કલરમાં તમે જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીનો વીમો પણ શરૂ છે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈએ છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ સિયાઝ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, ચોખ્ખી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ગાડીની કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત સાત લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ગાડીની બે છાવી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.